જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું આજના આ સરપ્રાઈઝ સેશનની અંદર, જેની અંદર આપણે વાત કરવાના છીએ આવનારી પરીક્ષાઓ વિશે, પરીક્ષા માટેની તૈયારી કઈ રીતે કરવી એના વિશે, કઈ રીતે સંસ્થા છે એ તમને મદદરૂપ થઈ શકે એના વિશે, બરાબર, અને હવે આગળની રણનીતિ કઈ રીતે રહેશે આપણી, એ તમામ ચર્ચા છે મિત્રો એ આજના લેક્ચરમાં આપણે કરવાના છીએ. સૌથી પહેલા તો તમામ વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ. અસ્સલામ વાલેકુમ સર. વાલેકુમ સલામ અઝહરભાઈ. જય હિન્દ તમામ વિદ્યાર્થી મિત્રોને, આપ સર્વેનું ફરી વખત હું આજના લેક્ચરમાં સ્વાગત કરું છું. સૌથી પહેલા તો જો મારો અવાજ એટલે કે મારો ઓડિયો અને મારો વિડીયો આ બંને જો ક્લિયર હોય તો એક કન્ફર્મેશનનો એક મેસેજ નાખી દેજો. ચલો, મારો અવાજ અને વિડીયો બંને ક્લિયર હોય તો એક નાનકડું કન્ફર્મેશન આપી દેજો. ત્યારબાદ આજના સેશનની શરૂઆત કરીએ. બહુ લાંબી ચર્ચાઓ નહીં કરીએ, ટૂંકી વાત કરીને આજનું સેશન છે એ પૂરું કરશું. જે વસ્તુ તમને આપવાની છે ફ્રીમાં એની વાત કરશું, અને જે લોકો આપણા પેઇડ યુઝર્સ છે, જે લોકો જે વિદ્યાર્થીઓ આપણી સાથે અનેક એક કે બીજા કોર્સની અંદર જોડાયેલા છે, તો એ લોકો આ નવો કોર્સ કઈ રીતે એક્સેસ કરી શકશે એ તમામ ચર્ચાઓ છે એ આજના લેક્ચરમાં કરવાના છીએ. એ પહેલા ઝડપથી તમામ મિત્રો છે જય હિન્દ કહી દો. ચાલો, જય હિન્દ તમામ વિદ્યાર્થી મિત્રોને, ક્લિયર હશે બરાબર? ચાલો, ઓકે, વોઇસ is clear. ચાલો, હવે મિત્રો દરેક પરીક્ષા અત્યારે talati ના ફોર્મ ભરાવાના ચાલુ છે, CONSTABLE ની તો હમણાં રવિવારે એક્ઝામ છે જ. એ પછી આવનારા સમયમાં સીસીની પરીક્ષા આવવાની છે, જીસેટની પરીક્ષા આવવાની છે, TAT ટાટની ઘણી બધી પરીક્ષાઓ છે એ સમયાંતરે આવવાની છે. દરેકને લઈને આપણું કાંઈક ને કાંઈક પ્લાનિંગ છે, બરાબર? તો સૌથી પહેલા તો તમને કદાચ એ વિચાર આવતો હશે કે ભાઈ ફ્રી કોર્સ શું છે, બરાબર? આપણી સંસ્થાએ ઘણા બધા વિદ્યાર્થીઓને ઘણા બધા કોર્સ આપેલા છે, બરાબર? તો આ ફ્રી કોર્સ શું છે અને આનો ઉપયોગ કોણ કરી શકે? તો સૌથી પહેલા તો આ ફ્રી કોર્સને અંતર્ગત તમને શું મળવાનું છે એની આપણે આગળ વાત કરીએ છીએ. એ પહેલા આપણે થોડાક સિલેબસ જોઈ લઈએ. આ હમણાં જે લેટેસ્ટ talati ની જે તમારી પરીક્ષા છે, બરાબર, આવનારા સમયમાં તમે talati ની પરીક્ષા આપવાના છો, જેના ફોર્મ ભરાવાના અત્યારે શરૂ છે. તો આ talati ની પરીક્ષા છે એ કેટલા માર્ક્સની છે? તો કે આ બસો માર્કની પરીક્ષા છે. કેટલા માર્કની પરીક્ષા છે? બસો માર્કની. તમે આનો સિલેબસ જોયો હશે, ખૂબ વિશાળ સિલેબસ છે. ઘણા બધા મિત્રોને જોઈને એવું પણ લાગ્યું હશે કે ભાઈ આ talati ની પરીક્ષા છે કે GPSC વન ટુ ની પરીક્ષા છે. બંનેનું ઓલમોસ્ટ સેમ સિલેબસ છે એવું કહી શકાય. આની અંદર પણ ઘણા બધા સબ્જેક્ટ છે, આની અંદર ઘણા બધા સબ્જેક્ટ છે, તમે જોયા હશે. talati નો સિલેબસ છે, આપ સૌએ જોયો હશે, બરાબર. તો એ talati ના સિલેબસની અંદર ચાલીસ માર્ક જે છે, બરાબર, ચાલીસ માર્ક છે મિત્રો, એ શેના છે? તો આ ચાલીસ માર્કની અંદર તમારું ગણિત અને રીઝનિંગ રહેવાનું છે, બરાબર. અને આ જે સ્પેશિયલ કોર્સ છે એની અંદર આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ કે એક તીરથી અનેક પક્ષીઓ છે મારવા હોય, એટલે કે એક જ તૈયારીમાં ઘણી બધી પરીક્ષાઓ છે સફળ થવું હોય, પાસ કરવી હોય, તો એની વાત છે મિત્રો એ આજના લેક્ચરમાં કરવાના છીએ. પરમાર હિતેશભાઈ હેલો, ચાલો ક્લિયર છે. તો આની અંદર તમે જુઓ તો સામાન્ય બૌદ્ધિક ક્ષમતા નામનો તમારો ટોપિક છે, જેની અંદર તાર્કિક અને વિશ્લેષણ ક્ષમતા રિઝનિંગ છે, સંખ્યા શ્રેણી, કોડિંગ ડીકોડિંગ, લોહીના સંબંધ, ઘડિયાળ, કેલેન્ડર, ઉંમર સંબંધિત પ્રશ્નો, આ બધું તમે જાણો છો. આ બધું પરીક્ષામાં વારંવાર પૂછાય છે. સંખ્યા વ્યવસ્થા, નંબર સિસ્ટમ, આ શેની અંદર આવી ગયું? તો કે આ તો પાછું ગણિત આવી ગયું, બરાબર. માહિતીનું અર્થઘટન એટલે કે ડીઆઈ, વિશ્લેષણ પર્યાપ્તતા, સંભાવના, બરાબર, પ્રોબેબિલિટી, મધ્યક, મધ્યસ્થ, બહુલક. હમણાં જે પરીક્ષા લેવાઈ સીસી ગ્રુપ બી મેન્સની, એની અંદર મધ્યક, મધ્યસ્થ, બહુલકના ત્રણ થી ચાર પ્રશ્નો, એ પણ સાવ એટલે સાવ સરળ લેવલના પૂછાયા હતા, બરાબર. તો આ બધી જ વસ્તુ છે, ઘાત ઘાતાંક છે, ટકાવારી, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, નફો ખોટ, નફો નુકસાન, ભાગીદારી, સમય કાર્ય, ઝડપ અંતર સમય, નળ ટાંક્યામાં નથી લઈ ગયું પણ એ ગમે ત્યારે પૂછી નાખે, બરાબર. તો આ બધા જ ચેપ્ટર છે એ લગભગ ઓલમોસ્ટ બધી જ પરીક્ષાઓમાં તમારે ઉપયોગમાં લેવાના હોય છે, બરાબર. તમે ધારો કે talati ની પરીક્ષા આપવાના હોય અથવા તો આવનારા સમયમાં જો તમે સીસી ને ટાર્ગેટ કરતા હોય, સીસી ગ્રુપ એ બી બંનેની પરીક્ષા ઓલરેડી લેવાઈ ગઈ છે, થોડાક સમયમાં એનું રિઝલ્ટ આવશે, પછી એનું જે કાંઈ બી અલોકેશન થશે, પછી હજી મોટા પ્રમાણમાં સીસી ની ભરતી આવવાની છે, બરાબર. તમને ખ્યાલ હશે સીસી ની ભરતી શું છે. તો એની અંદર સીસી ની ભરતીની અંદર પણ જો આ સીસી નો સિલેબસ છે, એ લોકોએ ઇંગ્લિશમાં આપ્યો હતો થોડુંક ડરાવવા માટે, બરાબર. તો આ ભરતીમાં પણ પ્રિલિમ્સનું જે ટોટલ સ્ટ્રક્ચર હતું, તો પ્રિલિમની અંદર મિત્રો સો માર્કનું પેપર હોય છે. ઘણા બધા મિત્રોની પ્રિલિમ જ ક્લિયર ન થઈ. શું કામ ક્લિયર ન થઈ ખબર છે? કારણ કે સો માંથી સિત્તેર માર્કના જે પ્રશ્નો છે, સિત્તેર માર્કના પ્રશ્નો છે એ શેના હતા? તો એ પ્રશ્નો મિત્રો ગણિત અને રિઝનિંગના હતા. કેટલા પ્રશ્નો હતા? સિત્તેર પ્રશ્નો હતા, બરાબર? તો આ સિત્તેર પ્રશ્નો છે ગણિત રિઝનિંગના છે, તો એ પણ તમે અહીંયા જોઈ શકો છો. આ સીસી નો સિલેબસ છે. આની પહેલા જે તમને બતાવ્યો એ talati સિલેબસ છે. GPSC નો પણ સેમ આ લેવલનો આવો જ કાંઈક સિલેબસ છે, બરાબર? જો તમે GPSC વન ટુ ને ટાર્ગેટ કરતા હોય અથવા તો GPSC ડીવાયએસઓ અથવા તો એસટીઆઈ અથવા તો પીઆઈ ની હમણાં ઘણા સમયથી, પણ આ બધી જ પરીક્ષા છે એની અંદર પણ સિલેબસ તો મિત્રો આ જ છે જે ગણિત રિઝનિંગનો છે, જેની અત્યારે આપણે સ્પેશિયલી વાત કરીએ, બરાબર? તો આના ભાગરૂપે એક આપણે એવી એવો પ્રયત્ન કરવો છે કે આપણે તૈયારી ભલે એક વખત કરીએ, તૈયારી ભલે એક વખત કરીએ, બરાબર? આપણે કેમ આંબાનું વૃક્ષ હોય તો આંબાનું વૃક્ષ છે એને નાનેથી મોટું કરવામાં સમય લાગે, એને પાણી આપવું પડે, એની માવજત કરવી પડે, એનું ધ્યાન રાખવું પડે, પણ એક વખત એ પરિપક્વ થઈ જાય, એક વખત એ મોટું થઈ જાય, પછી એ તમને દર વર્ષે કેરી આપે છે, બરાબર? તો એ જ રીતે મિત્રો મારો એવો હેતુ છે કે આપણે એક વખત વ્યવસ્થિત ગણિત રિઝનિંગને સોલ્વ કરી લઈએ. ગણિત અને રિઝનિંગ આ બંને જે વિષયો છે જેના વધુમાં વધુ માર્ક વિદ્યાર્થીઓના જાય છે, વિદ્યાર્થીઓને જેમાં ભયનો માહોલ છે અથવા તો એને સ્પીડ નથી આવતી, એવા ઘણા બધા ઇસ્યુ છે. ઘણાને આવડતું હોય તો સ્પીડ ન આવતી હોય, ઘણાને તો આવડતું જ ન હોય, બરાબર? તો એ બધી જ પ્રોબ્લેમના સોલ્યુશનના ભાગરૂપે આપણે એક વખત એવી રીતે વ્યવસ્થિત તૈયાર કરીએ કે દરેક ટોપિક છે, બરાબર? ધારો કે ગણિત હોય અથવા તો રિઝનિંગ હોય, એનો કોઈ પણ ટોપિક આપણે લઈએ કે રિઝનિંગ છે તો લોહીના સંબંધ છે, તો લોહીના સંબંધના દરેક કન્સેપ્ટ, એ આંગળી ચીંધવા વાળો કન્સેપ્ટ હોય કે સમીકરણ વાળા પ્રશ્નનો કન્સેપ્ટ હોય કે એબીસીડી વાળા પ્રશ્નનો કન્સેપ્ટ હોય, એને આપણે વ્યવસ્થિત એક વખત સમજી લઈએ, બરાબર? એ કન્સેપ્ટને આપણે સમજી લઈએ. અથવા તો ધારો કે એ નળ અને ટાંકીના પ્રશ્નો હોય તો બે નળ ભરતા હોય કે ત્રણ નળ પાણી ભરતા હોય કે બે પાણી ભરતા હોય ને ત્રીજો નળ લીક થતો હોય, તો એવા દરેક કન્સેપ્ટ છે એને સૌથી પહેલા આપણે બેઝિકથી સમજીએ, બરાબર? ઘણા મિત્રોને તકલીફ જ ક્યાં પડે છે? તો કે તકલીફ ત્યાં પડે છે કે છેદ ઉડાડતા જ ન આવડતા હોય.
ટૂંકમાં કહું તો સાદું રૂપમાં જ તકલીફ પડતી હોય. તો આજે નવો કોર્સ આપણે જે ડિઝાઇન કરેલો છે એની અંદર સાવ એટલે સાવ બેઝિકથી સરવાળા બાદબાકીથી શરૂઆત કરીને લસા ગુસા છે, વર્ગ વર્ગમૂળ, ઘન ઘનમૂળ, ઘાત ઘાતાંક, સંખ્યાઓ, આ બધી જ વસ્તુને ધ્યાનમાં રાખીને એવી રીતે તૈયારીની શરૂઆત કરીએ કે આગળ જતા જે પણ ધારો કે સાદુરૂપ હોય, બરાબર? અત્યારે ટેકનોલોજીનો જેમ જેમ યુગ આગળ વધે છે એમ સ્પર્ધાત્મક પરીક્ષામાં પણ હવે તમને દાખલા ગણવાના નહીં, અત્યારે તો એવો એટલી ટ્રીકો ડેવલપ થઈ ગઈ છે કે ઘણા પ્રશ્ન એવા છે મિત્રો કે જેનો જવાબ તમે ઓપ્શન ઉપરથી ડાયરેક્ટ આપી શકો, એકમના અંકનો ઉપયોગ કરીને અથવા તો ચાવીઓનો ઉપયોગ કરીને, જે આપણે બેઝિક શીખતા હતા, બે ની ચાવી, પાંચની ચાવી, સાતની ચાવી, તો આ બધાનો ઉપયોગ કરીને તમે ડાયરેક્ટ ઓપ્શન ઉપરથી સીધે સીધા જવાબ આપી શકો. તો આ બધી વસ્તુ ડેવલપ કરેલી છે, પણ એને તમને શીખવાડવી છે. તો આ દરેક કન્સેપ્ટને સૌથી પહેલા આપણે ભેગા મળીને શીખીએ, બરાબર? ત્યારબાદ શું કરીએ તો કે તમને અહીંયાથી પ્રશ્નો આપવામાં આવે ચેપ્ટર વાઇઝ, બરાબર? ચેપ્ટર વાઇઝ અને ખાસ પૂછાયેલા પ્રશ્નો. હું વારંવાર ભાર મૂકતો હોઉં છું, ખાસ પૂછાયેલા પ્રશ્નો. બાકી નવા પ્રશ્નો તો ગણવાના જ હોય, પણ પૂછાયેલા પ્રશ્નો છે એ ખાસ એટલા માટે કહું છું કે એ વારંવાર પરીક્ષાની અંદર હાલની તારીખે પણ પૂછાય છે. તો તમને ડાઉટ હોય તો ચેક કરી લેજો. મોટા ભાગના પ્રશ્નો છે પૂછાયેલા પૂછાતા હોય છે, જે વારંવાર પૂછાતા હોય એ જ એ જ પ્રશ્નો તમને જોવા મળે છે. તો આ વસ્તુની ઉપર આપણે ખાસ ફોકસ કરીએ અને દરેક ચેપ્ટરમાં, બરાબર, દરેક ચેપ્ટરની અંદર ઓછામાં ઓછા સો પ્રશ્નો ગણીએ. ઓછામાં ઓછા કહું છું, આનાથી તો વધારે જ ગણવાના, ભલે નાનામાં નાનું પણ ચેપ્ટર કેમ ન હોય, ઓછામાં ઓછા સો પ્રશ્નો આપણે ગણીએ, બરાબર? જેથી કરીને દરેક પ્રકારના પ્રશ્નો હોય, એક એક પ્રકારના દસ દસ પ્રશ્નો પણ ગણીએ તો અલગ અલગ, ધારો કે દસ અલગ અલગ રીત આવતી હોય ચેપ્ટરમાં, તો દરેકના દસ દસ પ્રશ્નો એટલે સો પ્રશ્નો આપણે જો ગણીએ ને પરીક્ષામાં આપણે વિચારવું ન પડે. બાકી ઘણી બધી વખત એવું બનતું હોય છે કે વિદ્યાર્થી પરીક્ષામાં રકમ વાંચીને વિચારવા બેસે કે આ દાખલો કઈ રીતે ગણવાનો હતો, યાદ કરે. ચાલો, તમારામાંથી કેટલા મિત્રોને એવું થાય છે કે રકમ વાંચીને પછી એ યાદ કરે કે હા, આનું મેથડ કઈ હતી, દાખલો ગણવાની વાત તો હજી દૂર છે, છેદ વેદ તો પછી ઉડે, પણ પેલા વિચારે કે આ ટાઈપનો દાખલો હોય તો એને કઈ રીતે ગણાય. દિવ્યા ટાક જય હિન્દ કે છે, જય હિન્દ. તો આ બધી જ વસ્તુને એક સોલ્વ કરવાનો આપણો એક એવો હેતુ છે, પ્રયત્ન છે, અને એક સમય આપણે જોઈએ છે ત્રણ થી છ મહિનાનો, પણ એની અંદર આપણે એવો પરફેક્ટ ટ્રાયલ કરીએ, એવું એક ઉદાહરણ બેસાડીએ કે એ તૈયારી કર્યા પછી આપણી આવનારી talati ની એક્ઝામ હોય, સીસીઈની એક્ઝામ હોય કે ગુજરાત સરકારની કોઈ પણ પરીક્ષા કેમ ન હોય, અથવા તો રેલવેની પણ કેમ પરીક્ષા ન હોય, બરાબર? એમાં અમુક ચેપ્ટર અલગથી તમારે કરવા પડે જે ગુજરાત ગવર્મેન્ટમાં ન પૂછાતા હોય, તો એ પણ ચેપ્ટર તમારે એડવાન્સના કરવા પડે, બરાબર? ડિમ્પલબેન શાસ્ત્રી જીસેટનું કે જીસેટમાં તો ઇઝી હોય છે, બરાબર? પેપર તમારું જે maths રિઝનિંગનું ખાસ છે એ તો ઇઝી હોય છે અને તમને તો એ બધું આવડે પણ છે, બરાબર? તો આ રીતે આપણે કંઈક તૈયારી કરવી છે. એના પછી તમે ધારો કે પ્રશ્નો બધા સોલ્વ ઘણા બધા કરી લીધા, હવે ખબર કેમ પડે આપણને આવડ્યા છે કે નહીં? તો તમે દરેક ચેપ્ટરમાંથી પાંચ પાંચ ટેસ્ટ આપો, અલગ અલગ લેવલની, બે ઇઝી આપો, બે મીડિયમ આપો, એકાદી હાર્ડ આપો, એટલે આપણને ખ્યાલ આવી જાય કે અલગ અલગ પ્રશ્નો છે. આમ તો બેસીને આપણને આવડે છે, પણ સમય મર્યાદાની અંદર આપણે કેટલા પ્રશ્નો અટેન્ડ કરી શકીએ છીએ, બરાબર? તો આ રીતે આપણે જો વ્યવસ્થિત તૈયારીની શરૂઆત કરી દઈએ, બરાબર, તો મને નથી લાગતું કે એક વખત સારામાં સારી તૈયારી કર્યા પછી તમને કોઈ પણ વિષયમાં તમને કાંઈ ડર રહે, બરાબર? યુજીસી યુજીસીનું પ્રયત્ન કરશું, પણ જીસેટ છે એનો કોર્સ આપણે બે બેચ છે પાસ કરાવી છે. બે બેચની બે બેચની અંદર કુલ ત્રીસથી પાંત્રીસ વિદ્યાર્થીઓ છે એ આપણે ત્યાંથી પાસ થયેલા છે જીસેટની અંદર. અને જીસેટની અંદર આપણે પેપર વનની સંપૂર્ણ તૈયારી કરાવીએ છીએ, જેની અંદર એક પાર્ટ છે એ ગણિત રિઝનિંગનો હોય છે, બીજો પાર્ટ છે એ શિક્ષણનો હોય છે, અને સાથે સાથે આપણે કોમ્પ્રિહેન્શનને પણ આની અંદર પૂછાતું હોય છે, જે તમારો સો માર્કનો પેપર હોય છે જીસેટનો. એની પણ તૈયારી ટૂંક સમયમાં આપણે છે એ શરૂ કરાવશું. નેટની એક્ઝામ છે એ ડિમ્પલબેન તમને ખ્યાલ છે કે નેટનું થોડુંક લેવલ જીસેટ કરતાં થોડુંક અપ હોય છે. ઓલમોસ્ટ સિલેબસ અને ઘણું બધું સ્ટ્રક્ચર સેમ છે નેટ અને જીસેટ બંનેનું, બરાબર? ચાલો, પણ આપણે પેપર વનની તૈયારી જનરલી કરાવતા હોઈએ છીએ. એમાં આપણા જે જૂના સ્ટુડન્ટ્સ છે એમને ખ્યાલ છે અને જે નવા સ્ટુડન્ટ હોય એ પણ સાંભળી લો કે આપણે પેપર વન છે જે એની સંપૂર્ણ તૈયારી કરાવીએ છીએ. પેપર ટુ છે એ તમારા પર્ટિક્યુલર સબ્જેક્ટનું હોય છે. જીસેટની વાત કરીએ તો ટોટલ તેત્રીસ વિષય છે. તેત્રીસમાંથી તમારો જે પણ વિષય મુખ્ય હોય તો એની તૈયારી છે એ તમારે જાતે જનરલી અમે કરવાની હોય છે. અમે પેપર વનની અંદર તમને સંપૂર્ણપણે છે અમારી રીતે જે મદદ છે એ કરતા હોઈએ છીએ, બરાબર? ચાલો, ક્લિયર છે? તો આપણે આ એક વાત કરીએ છીએ જીસેટની પણ હમણાં ટૂંક સમયમાં આપણે નવી બેચ પણ સ્ટાર્ટ કરશું. અત્યારે ઓલરેડી જે રેકોર્ડેડ બેચ છે તો શરૂ જ છે, બરાબર? આપણી એપ્લિકેશન છે KAZI SIR ONLINE COACHING, એની ઉપરથી તમે જોઈ શકો છો. ઓલરેડી બે બેચની અંદર આપણે જેટલું પણ વર્ક કરેલું છે, જેટલી પણ ટેસ્ટો લીધી છે, જે પણ વિડીયો ભણાવ્યા છે, જે પણ પીડીએફ આપી છે, બધી જ વસ્તુ આની અંદર છે સ્ટોર કરેલી છે, તે પણ તમે વિઝિટ છે કરી શકો છો.
ચાલો, ક્લિયર છે? તો આવો એક હેતુ છે અને આ હેતુના અંતર્ગત, બરાબર, આ હેતુના અંતર્ગત એક નાનકડો પ્રયત્ન એવો કરીએ છીએ આપણે કે જે રિઝનિંગ વિષય છે, બરાબર, જે તમારો રિઝનિંગ સબ્જેક્ટ છે, આ રિઝનિંગ સબ્જેક્ટ છે સંપૂર્ણપણે આપણે ફ્રી કરી દઈએ છીએ તમામ વિદ્યાર્થીઓ માટે, બરાબર. જેમણે કોઈ પણ કોર્સ ન લીધો હોય તો પણ ખાસ આ વસ્તુને વધારેમાં વધારે શેર કરજો એ મિત્રો જોડે કે જે તૈયારી કરે છે. તો આ સંપૂર્ણ રિઝનિંગ છે એ તમને ફ્રી ઓફ કોસ્ટ મળવાનું છે. એના માટે શું કરવાનું છે? તો આ આપણી એપ્લિકેશન છે Kazi sir online coaching, એ તમારે ડાઉનલોડ કરવાની છે અને આ એપ્લિકેશનમાં ડાઉનલોડ અને રજીસ્ટર થયા પછી તમને હોમ સ્ક્રીન ઉપર ફ્રી કોર્સ આવું એક બટન દેખાશે. ફ્રી કોર્સ, બાજુમાં પેઇડ કોર્સ પણ હશે, પણ આપણે ફ્રી કોર્સમાં જવાનું છે. ફ્રી કોર્સમાં જશો એટલે આ રિઝનિંગનો જે સંપૂર્ણ કોર્સ છે એ તમે ફ્રી ઓફ કોસ્ટ છે અહીંયાથી એક્સેસ કરી શકશો, બરાબર. એની અંદર તમને શું મળવાનું છે? તો કે રેકોર્ડેડ તમામ ચેપ્ટરના જેટલા પણ વિડીયોઝ છે એ તમને અહીંયા આગળ મળી જશે. પીડીએફ એનું જે બોર્ડ વર્ક છે એનું મટીરિયલ છે એ પણ તમને અહીંયાથી મળી જશે. એની ચેપ્ટર વાઇઝ ટેસ્ટ છે એ પણ મળી જશે અને સમયાંતરે સમયાંતરે આની અંદર લાઈવ સેશન પણ આવશે, બરાબર. જ્યારે પણ લાઈવ સેશન આપણે એની ઉપર કામ કરતા હશું તો લાઈવ સેશન પણ ડાઉટ સેશન છે આની અંદર આવશે, જેના માટે તમારે એક રૂપિયો પણ ફી ચૂકવવાની નથી. આ કોર્સ છે એની ફી છે એ ઝીરો ઝીરો છે, બરાબર. આ એક નાનકડો પ્રયત્ન છે, બરાબર. ઘણા સમયથી આ કોર્સ ઓલરેડી ચાલુ જ છે, પરંતુ આની અંદર ઘણું નવું પણ આપણે અપડેટ અત્યારે કરેલું છે, બરાબર. તો જે મિત્રો આ કોર્સને એક્સેસ કરવા માંગતા હોય એને Kazi sir online coaching application છે એ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવાની છે, બરાબર. અને એ માટે કાંઈ પણ તમને અગવડતા આવતી હોય તો એના માટે આપણો ઓફિસનો નંબર છે નેવું ચોપન નેવ્યાસી નેવું નેવું, આના ઉપર છે એ તમે સંપર્ક છે કરી શકો છો. આ તમામ વિદ્યાર્થીઓ માટે ફ્રી છે, બરાબર. આ કોર્સ છે એનો કોઈ પણ ચાર્જ નથી, બરાબર. તો એક ખાસ આ જ એક વાત કરવી હતી તમને કે આ કોર્સ છે એનો ઉપયોગ વધુમાં વધુ વિદ્યાર્થી કરે તો એના માટે તમે ખાસ આ વિડીયોને શેર કરજો, બરાબર. અને આ કોર્સ છે એની અંદર ઓલ્ડ વિડીયોઝ તો છે જ, પણ નવા નવા એટલે કે સીસીની એક્ઝામમાં, પછી ત્યારબાદ ખેતી મદદનીશની પણ એક એક્ઝામ હતી, એની અંદર જે લેટેસ્ટ વિડીયો મેં ભણાવેલા હોય આ બધા જ વિડીયો છે એ આની અંદર તમને મળશે, બરાબર. જે લેટેસ્ટ પેટર્ન આધારિત લેટેસ્ટ સવાલ જવાબ એ બધા જ વિડીયો છે એ આની અંદર છે તમને મળવા પાત્ર રહેશે. તો આ કોર્સ છે એ તમામ મિત્રો છે આનો સારી રીતે વ્યવસ્થિત ઉપયોગ કરીને પોતાના કન્સેપ્ટ છે, ધારો કે ઘડિયાળ, કેલેન્ડર, લોહીના સંબંધો, દિશા, અંતર, શ્રેણી, કોડિંગ, ડીકોડિંગ, ક્રમ કસોટી છે, બેઠક વ્યવસ્થા, આ બધી જ વસ્તુ છે એ તમને અહીંયાથી છે મળી રહેશે.
ચાલો, commerce knowledge with Prafulbhai, good work કે છે, thank you. ક્યારથી સર વિડીયો જોવા મળશે? આના વિડીયોઝ તો ફ્રી જ છે અને આના ઓલરેડી કોર્સ આપણે અપલોડ કરી દીધેલો છે, તમારે ખાલી એને એક્સેસ કરવાનો છે. ચેપ્ટર વાઇઝ બધા વિડીયો ઓલરેડી મૂકી દીધા છે, બરાબર? અને આની અંદર મટીરિયલ અપડેટ થતું જ રહેશે. ખાસ તમે અમારી સાથે ટેલિગ્રામમાં જો ન જોડાયા હો તો એમાં પણ જોડાઈ જજો, કારણ કે જે જે આપણે યુટ્યુબમાં વિડીયોઝ ચલાવીએ છીએ અને એ બધું મટીરિયલ પણ આપણે ટેલિગ્રામમાં મૂકતા હોઈએ છીએ, બરાબર? તો જે મિત્રો આ કોર્સ એક્સેસ કરવા માંગતો હોય એ કોર્સ ઓલરેડી મુકાઈ ગયો છે, પછી જ હું આ જાહેરાત કરું છું. રિઝનિંગનો કોર્સ તમને ક્યાંથી મળશે? તમારે આ ફ્રી કોર્સની અંદર જવાનું છે. ફ્રી કોર્સની અંદર તમે જશો એટલે આ આ જે આનું જેટલું પણ કન્ટેન્ટ છે, આના લાઈવ વિડીયો છે, આના રેકોર્ડેડ વિડીયો છે, એની પીડીએફ છે, એની ટેસ્ટ છે, આ બધી જ વસ્તુ છે તમે ત્યાંથી છે એક્સેસ કરી શકશો, બરાબર? અને એક નવી શરૂઆત છે. આ વિડીયોનું નામ એટલા માટે જ આપેલું હતું કે એક પગલું સફળતા તરફ, એટલા માટે કે હજી આની અંદર આપણે અપગ્રેડ કરવાના છીએ, એક નવો કોર્સ આપણે લાવવાના છીએ. આ તો ખાલી ફ્રી કોર્સ હતો, બરાબર? આની અંદર તમને દરેક રેકોર્ડેડ વિડીયો, ખાસ કરીને દરેક જે લેટેસ્ટ હમણાં જે ડીઆઈના જે પ્રશ્નો છે અથવા તો ડીએસના પ્રશ્નો છે, જે આપણા જૂની પરીક્ષા પદ્ધતિમાં આ બધા ચેપ્ટર નહોતા પૂછાતા, ઇનઇક્વાલિટી છે, તો એવા ચેપ્ટર જે છે જે અત્યારે રૂઢિગત રીતે નહોતા પૂછાતા પણ હવે નવા સિલેબસમાં એડ થયા છે. પછી આકૃતિવાળા ઘણા બધા પ્રશ્નો છે, મિરર ઇમેજ છે, વોટર ઇમેજ છે, બરાબર? તો આ બધા ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર્સ છે જે હાલમાં ઓનલાઈન સીબીટી પરીક્ષામાં સૌથી વધારે પૂછાતા જે સવાલો છે તો એ અંદર સોલ્યુશન સાથે મૂકેલા છે, બરાબર? તો આ કોર્સ છે એ ભલે ફ્રીની અંદર છે પણ આની અંદર જે ડેટા જે છે તમને આપવામાં આવશે અમૂલ્ય છે, બરાબર? આમાંથી ઘણા બધા પ્રશ્નો જે મિત્રો સીસી ના કોર્સમાં જોડાયેલા હતા એને ખ્યાલ હશે કે ઘણા બધા પ્રશ્નો બેઠા પૂછાયા હતા, બરાબર? જે આપણે લાઈવ યુટ્યુબમાં પણ તમને વિડીયો છે જૂના જોવા મળશે સીસી વખતના. તો સીસી વખતે જે આપણે આકૃતિઓ પણ જે બેઠી ભણાવેલી હોય એ પૂછાયેલી હતી, અને હું એવું નથી કહેતો કે મેં ભણાવી એટલે પૂછાઈ, બરાબર? એ ઓલરેડી જે ટીસીએસના જે અમુક આપણી પાસે પેપર્સ હતા જૂના એસએસસીના પેપર્સ હતા, બરાબર? ટીસીએસ જ તે એક્ઝામ લે છે, એસએસસીની પણ લે છે અને આપણે ગુજરાતની અંદર પણ જે ઓનલાઈન એક્ઝામ છે ટીસીએસ છે કન્ડક્ટ કરતી હોય છે, તો એના સેટમાંથી આપણે જે પ્રશ્નો લીધા હોય એમાંથી ઘણા બધા બેઠા પ્રશ્નો છે એ પરીક્ષાની અંદર જોવા મળ્યા હતા, બરાબર? તો એ પ્રમાણે આપણે એક સાથે મળીને તૈયારી કરવાનો હેતુ છે અને આ હેતુના ભાગરૂપે યુટ્યુબમાં પણ વીકલી છે આપણે maths પ્લાન કરો, યસ. તો આના માટે આપણું શેડ્યુલ છે આ રીતે રહેશે. યુટ્યુબની અંદર હવે આપણે સેશન છે એ અરેન્જ કરવાનો પ્રયત્ન કરશું, જે વીકલી એકથી બે સેશન જે છે, વીકલી એકથી બે સેશન છે એ તમને કન્સેપ્ટ સાથે પૂછાયેલા એમસીક્યુ કરાવવામાં આવશે, જેની અંદર જેની અંદર ચેપ્ટર વાઇઝ તમારા કન્સેપ્ટ અને એની સાથે પૂછાયેલા એમસીક્યુ, બરાબર? અને જે આપણા એપ્લિકેશન યુઝર્સ છે, જેમણે કોઈ પણ કોર્સમાં અત્યારે એક્ટિવ હોય, એ તમામ યુઝર સીસીના કોર્સમાં હોય કે બીજા કોઈ પણ કોર્સમાં હોય, તો એ લોકો માટે પણ વીકલી એક્સ્ટ્રા લેક્ચર્સ લેશે. આ વીકલી બે લેક્ચર છે એની શરૂઆત આપણે કરવા જઈ રહ્યા છીએ અને અહીંયા ફરી વખત બેઝિકથી શરૂઆત કરવામાં આવશે, બરાબર? સાવ એટલે સાવ તળિયેથી ફરી વખત આખો કોર્સ ઓલરેડી મેં ભણાવેલો જ છે, ફરી વખત આપણે બેઝિકથી શરૂઆત કરીએ છીએ. તો જે નવા મિત્રો છે, જે નવા વિદ્યાર્થી મિત્રો નવા જોડાયેલા છે કોર્સની અંદર, કોઈ ને કોઈ કોર્સની અંદર, એ લોકો ખાસ લાઈવ સેશનને અટેન્ડ કરે એવો મારો આગ્રહ છે. ખાસ લાઈવ સેશનને અટેન્ડ કરે અને લાઈવ સેશન છે એ હંમેશા રાત્રે નવ વાગે જશે આપણે, બરાબર? રાતના સમયે હશે, મેજોરિટી નવ થી દસના ટાઈમમાં હશે, બરાબર? કારણ કે આ એક એવો સમય છે કે આ સમયમાં જે લોકો નોકરિયાત હોય એ પણ જોઈન થઈ શકે, જે હાઉસવાઈફ હોય એ પણ જોઈન થઈ શકે અને જે કાંઈ ન કરતા હોય એ પણ જોઈન થઈ શકે, બરાબર? આ બેસ્ટ સુટેબલ ટાઈમ છે, એટલે જનરલી આપણે આ સમયની અંદર જ સેશન છે એ ગોઠવતા હોઈએ છીએ. ચલો, ક્લિયર છે? આ સિવાય તમારા કાંઈ પ્રશ્નો હોય તો તમે પૂછી શકો છો. એક રિઝનિંગનો આખો કોર્સ છે તમારા માટે ફ્રી કરી દીધો છે, જેની અંદર લેટેસ્ટ અને જૂના બધા જ પૂછાયેલા ઘણા બધા ગણેલા પ્રેક્ટિસ સાથેના પ્રશ્નો છે તમને એની અંદર આપેલા છે, તો એનો ખાસ બધા મિત્રો છે એનો ઉપયોગ કરો. અને શું ફી છે સાહેબ? રિઝનિંગનો કોર્સ છે એની કોઈ ફી નથી, એ રેકોર્ડેડ કોર્સ છે. એની અંદર ક્યારેક ક્યારેક લાઈવ આપણે એમ ઈચ્છા હશે ત્યારે લાઈવ એપ્લિકેશનમાં ભણાવતા હશું ત્યારે આમાં પણ લાઈવ કરશું. બાકી રેકોર્ડેડ આમાં ઘણું બધું છે, બરાબર? રેકોર્ડેડ આમાં ઘણું બધું છે. શિવમ કેમ છો સાહેબ? મજામાં? સર જીસેટના ક્લાસ ક્યારે હશે? જીસેટની આપણે શરૂઆત કરવાના છીએ ટૂંક સમયમાં. થોડુંક નોટિફિકેશન કે એવું કંઈક થોડુંક દેખાય અંધાણ ત્યારે શરૂ કરી દઈશું. જનરલી તમારું નવેમ્બર ડિસેમ્બરમાં તમે જાણો છો તમારી એક્ઝામ છે હોતી હોય છે. શિવમભાઈ મજામાં, તમે કેમ છો? બરાબર? તો જીસેટના પર ટૂંક સમયમાં આપણે શરૂ કરશું, થોડુંક કાંઈક નોટિફિકેશન જેવું કંઈક આવે ત્યારે શરૂ કરી શકીએ છીએ. અને ઓલરેડી રેકોર્ડેડ કોર્સ છે, અવેલેબલ છે. તમે પ્લે સ્ટોર ઉપરથી આપણી એપ ડાઉનલોડ કરશો ત્યાંથી જીસેટનો આપણો કોર્સ ઓલરેડી શરૂ જ છે, જેની અંદર જૂના આપણે જેટલા બે સેશન બે બેચ ઓલરેડી ભણાવેલી છે, તો એના બંને બેચના વિડીયોઝ છે તમને ત્યાંથી મળી રહેશે, ટેસ્ટ મળી રહેશે, પીડીએફ પણ ત્યાંથી મળી જશે, બરાબર? આ સિવાય તમારા કાંઈ પ્રશ્નો હોય તો તમે, અથવા તો તમારા કોઈ સજેશન હોય તો તમે આપી શકો છો, બરાબર? સમય જેટલો પણ મેક્સિમમ મળશે વીકલી આપણે આવવાનો પ્રયત્ન કરશું. યુટ્યુબમાં એકાદ લેક્ચર વધારે મેળ પડે એવું હશે તો કદાચ બે લેક્ચર વીકલી લેશું અને એપ્લિકેશનમાં પણ આપણે બેઝિકથી છે એ આપણે શરૂ કરવાના છીએ, બરાબર? તો જે લોકો નવા છે, જૂના છે, તમામ જોડાઈ શકે છે. અને આપણો જે એપ્લિકેશનની અંદર ગણિત રિઝનિંગનો પેઇડ કોર્સ છે જે સીસીનો, આની અંદર બધા જો નવા મિત્રોએ જોડાવવું હોય એ આ કોર્સની અંદર જોડાઈ શકે છે. આની ફીસ છે એ નવસો નવ્વાણું છે અને એની વેલિડિટી છે એ એક વર્ષની છે, બરાબર? આની અંદર ઓલરેડી, બરાબર, દરેક ચેપ્ટરમાં સો સો દોઢસો દોઢસો પ્રશ્ન ચેપ્ટર વાઇઝ ઓલરેડી ગણેલા છે. આની અંદર રેકોર્ડેડ તો છે જ, અને લાઈવ લેક્ચર પણ સમયાંતરે આની અંદર આવતા હોય છે. અને જે નવો કોર્સ આપણે ભણાવશું એ પણ આની અંદર જ ભણાવશું, આ સીસીમાં જ ભણાવશું આપણે, બરાબર? ચાલો, ક્લિયર છે? આ સિવાય તમારા કાંઈ પ્રશ્નો હોય તો તમે પૂછી શકો છો. ને ખાસ આ જે કોર્સ છે રિઝનિંગનો, જે તૈયારી કરતા હોય તો એની સાથે ખાસ શેર કરજો આ વસ્તુ, બરાબર? સીસી પીવાયક્યુ પીવાયક્યુ તમને ઓલમોસ્ટ દરેક ચેપ્ટરમાંથી મેક્સિમમ પીવાયક્યુ, અને એ પણ ઓનલાઈન ઓફલાઈન બંને અહીંયાથી કરાવવામાં આવશે, બરાબર? જે ઓનલાઈન પરીક્ષા એટલે કે તમે જે કહો છો સીસી છે, પછી હમણાં લગભગ આપણે સીસીની સાથે સાથે ફોરેસ્ટની એક્ઝામ હતી, તો એવી ઘણી બધી પરીક્ષાઓ ઓનલાઈન હતી, તો એના પ્રશ્નો પણ આપણે સોલ્વ કરાવશું. ઓફલાઈન પરીક્ષાઓ છે એનો પણ આખો ડેટા સેટ તૈયાર થઈ ગયો છે, તો એમાંથી પણ પૂછાયેલા પ્રશ્નો છે. પીવાયક્યુ ઉપર તો આપણે સૌથી વધારે ફોકસ કરશું, એ તો સો ટકા સત્ય છે, કારણ કે પીવાયક્યુ તમે જોશો, હું મારા વિદ્યાર્થીઓને વારંવાર કહેતો હોઉં છું અને તમને બધાને કહું છું કે તમે જે પરીક્ષા ધારો કે અત્યારે કોઈ પણ આપવાનો હોય, ધારો કે talati આપવાનો હોય, તો એમાં દસ પ્રશ્ન પૂછાતા હોય ને તો દસમાંથી આઠ પ્રશ્ન એવા હોય હોય ને હોય જે પીવાયક્યુ ઉપર હોય, બરાબર? કાંઈ નવા એવા કન્સેપ્ટ કોઈ નવા લાવતું નથી હાલમાં, બરાબર? તો એ પ્રમાણે તમે ગુજરાત સરકારની પરીક્ષાઓ માટે તૈયારી કરતા હોય તો પીવાયક્યુ છે એ બેસ્ટ રેમેડી છે, બેસ્ટ ઉપાય છે જો તમારે સારામાં સારા માર્ક લાવવા હોય તો, બરાબર ને? અલ્ટિમેટલી આપણે સારામાં સારા માર્ક અને મેરિટ લાવવા માટે જ તૈયારી કરતા હોઈએ છીએ. આપણો એવો તો હેતુ નથી હોતો કે મેરિટમાં આપણે છેલ્લો ખાલી નંબર આવે તો એ ચાલશે, મેરિટમાં આવવા માટે જ આપણે તૈયારી છે આપણી કરતા હોઈએ છીએ. ચાલો, આ સિવાય તમારા કાંઈ પ્રશ્નો હોય તો સર વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકીએ? હા, તમે ઓફિસના નંબર ઉપર સંપર્ક કરી શકો છો. આપણો ઓફિસનો નંબર છે તો તમને વોટ્સએપના ગ્રુપમાં જે જીસેટનું અલગ ગ્રુપ છે એમાં એડ કરાવી દેશે. આ નંબર ઉપર મેસેજ કરશો તો તમને કરી દેશે, બરાબર? આપણો ઓફિસનો વોટ્સએપ નંબર છે, અથવા તો કાંઈ પણ સવાલ હોય, તમારા પ્રશ્નો હોય તો આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ અથવા તો કોલ પણ છે કરી શકો છો. ચાલો, તો બહુ વધારે સમય નથી લેતા, અહીંયા આપણું સેશન છે અહીંયા સુધી રાખીએ છીએ, બરાબર? જે વાત તમને કરવાની હતી મેં કરી છે. હવે ધીમે ધીમે આપણા લાઈવ લેક્ચર એપ્લિકેશનમાં તો આવવાના જ છે, નો ડાઉટ, પણ યુટ્યુબમાં પણ એવો પ્રયત્ન કરશું કે આપણે વીકલી એક કે વધીને બે સેશન છે એ યુટ્યુબમાં પણ રાખીએ, બરાબર? જેની અંદર ગણિત, રિઝનિંગ છે સારી રીતે આપણે સાથે મળીને તૈયારી કરીએ, શીખીએ. આ સિવાય તમારા કાંઈ પ્રશ્ન હોય તો કમેન્ટ સેક્શનમાં પણ લખી શકો છો, આ નંબર ઉપર પણ મેસેજ છે કરી શકો છો, બરાબર? ચાલો, ક્લિયર છે? તો આશા રાખું છું કે આ જે કાંઈ પણ માહિતી છે તમને ઉપયોગી નીવડશે, બરાબર? આવનારા સમયમાં આપણે સાથે મળીને કંઈક નવી શરૂઆત કરીએ એ હેતુથી જ આજનો વીડિયો છે આપણે રાખેલો છે, બરાબર? અને આ જ રીતે મળતા રહેજો, સપોર્ટ તમે કરતા રહેજો અને સાથે મળીને તૈયારી છે, પ્રેક્ટિસ છે આપણે કરતા રહેશું. લેક્ચરને અહીંયા સુધી રાખીએ છીએ, મળીએ છીએ આવનારા સમયમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.